બનાસકાંઠા જિલ્લો બે ભાગોમાં વિભાજન થતાં ધાનેરા તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવતા વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. ત્યારે ધાનેરાના લોકો સોમવારે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આવી પાંચ હજાર ઉપરાંતની વાંધા અરજીઓ કલેક્ટરને આપી ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ કરી હતી. થરાદ જિલ્લામાં નથી જવું, અમારે બનાસકાંઠા જિલ્લામાં રહેવું છે તેવા નારા બોલાવી પાંચ હજાર ઉપરાંતની વાંધા અરજીઓ તેમજ કેટલીક ગ્રામ પંચાયતના લેટરો જિલ્લા કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યા હતા અને ધાનેરાના લોકો બનાસકાંઠામાં જિલ્લામાં રાખવા તેવી માંગ કરવામાં આવી હતી. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં જુદા જુદા કાર્યક્રમો આપી વિરોધ કરવામાં આવશે તેવો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
અમારો જિલ્લો બનાસકાંઠા, ધાનેરા માંગે બનાસકાંઠા. અમારો જિલ્લો નથી જવું, અમારો જિલ્લો બનાસકાંઠા, અમારો જિલ્લો બનાસકાંઠા, અમારો જિલ્લો નથી જાવું, નથી જાવું.
અમારો જિલ્લો
જાવું નથી જાવું, નથી જાવું, નથી.
ધાનેરા માંગે.
વીડિયો ચાલુ.
અમારે રહેવું.
છે.
સૌ પ્રથમ તો અ, રાજ્ય સરકારે જ્યારે આ બેસતા વર્ષ છે કે નવા વર્ષ બે હજાર પચીસમાં જે આ વિભાજન, જિલ્લા વિભાજનની જે કેબિનેટે મંજૂરી આપી છે, એના પછી ધાનેરાની જનતા, અ, સર્વે સમાજ, દરેક સમાજની જનતા અહીંયા કલેક્ટર કચેરી દ્વારા આવેદનો અપાઈ ચૂક્યા છે. ધાનેરામાં જ અ, ધાનેરા હિત રક્ષક સમિતિ દ્વારા બહુ માંગણીઓ કરવામાં આવી છે. અલગ અલગ જાતના આંદોલનો શાંતિપૂર્વક રીતે જ કરવામાં આવ્યા છે. છતાં પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ પ્રતિસાદ જનતાને મળ્યો નથી. તો એના માટે લા- છેલ્લા લગભગ આજે સત્યાવીસ તારીખ થઈ ચૂકી છે, પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ જાતનો પ્રતિસાદ આપવામાં આવ્યો નથી. એના કારણે ધાનેરાની સર્વે સમાજ, દરેક સમાજ આજે અહીંયા કલેક્ટર કચેરી સ્વયં સ્વયંભૂ બધા જ પોતપોતાની મતલબ જે અરજીઓ છે, વાંધા અરજીઓ છે, એ લઈ અને કલેક્ટર સાહેબશ્રીને આપવા આવે છે.
અ, અંદાજિત કેટલી વાંધા અરજીઓ છે કે જે અ, લોકો બનાસકાંઠામાં રહેવા માંગે છે?
આ ઓછામાં ઓછી લેખિત વાંધા અરજીઓ પાંચ હજાર છે અને ટૂંક સમયમાં આનાથી વધી બી શકે છે. હજુ સુધી વાંધા અરજીઓ આવે જ છે, સમિતિને મળે જ છે અને સરકારશ્રીને ખૂબ જ દિલથી અને અમારી લાગણી છે કે અમને બનાસકાંઠામાં રાખે.
અ, અત્યારે વાંધા અરજી આપીને રજૂઆત કરી રહ્યા છો, આગામી દિવસોમાં નિર્ણય નહીં આવે તો કેવા કાર્યક્રમો?
જો રાજ્ય સરકાર આ વસ્તુમાં અમારું નહીં સાંભળે તો અહીંયાની ધાનેરાની આમ જનતા અ, સ્વયં રીતે કોઈ બી જાતના મતલબ અલગ અલગ જાતના જે આંદોલનો ચીમકીઓ કરી શકશે, ગાંધી ચિંધ્યા માર્ગે પણ આંદોલનો કરી શકે છે.
ઓકે, આપનું નામ?
મારું નામ ચેતન સુથાર.
આજ રોજ પાલનપુર મુકામે સમગ્ર ધાનેરામાંથી વસતા પાલનપુરના તમામ મિત્રો ભેગા થયા છે.
જે એક વ્યક્તિએ થોડા સમય પહેલા વાંધા અરજી માટેનું અભિયાન ઉપાડ્યું હતું અને સમગ્ર ધાનેરા હિત રક્ષક સમિતિ અને આગેવાનોએ એ વાતને સ્વીકારીને આજે સમગ્ર ધાનેરા તાલુકામાંથી તમામ ગામોમાંથી હજારોની સંખ્યામાં વાંધા અરજીઓ અહીંયા આવી છે અને આપ જોઈ શકો છો, તમામ મિત્રો પોતાની પણ વાંધા અરજીઓ લઈને અહીંયા આવ્યા છે. અહીંયા એક જ માંગ છે કે અમારે કોઈ વ્યક્તિનો, કોઈ સમાજનો, કોઈનો વિરોધ નથી. અમારે જેના સાથે જોડાયેલા છીએ, બનાસકાંઠા સાથેના જે જોડાણો છે, આજે તમે જોઈ શકો છો, કંઈ પણ કામ હોય તો પાલનપુરમાં સરળતાથી ભેગા થઈ શકાય. એના માટે અમારો દરેકની એક જ માંગ છે કે અમને બનાસકાંઠામાં રાખો. અમારે ક્યાંક ને ક્યાંક ઔદ્યોગિક દ્રષ્ટિએ વાત કરીએ, શિક્ષણની દ્રષ્ટિએ વાત કરીએ, મેડિકલની દ્રષ્ટિએ વાત કરીએ તો અમારા માટે સૌથી અગત્યનું જો કોઈ હબ હોય તો પાલનપુર છે. તો સમગ્ર જનતાનો એક જ અવાજ છે કે અમે અમને કોઈ વસ્તુનો પ્રોબ્લેમ નથી. વાવ થરાદ જિલ્લો બન્યો છે તો ગવર્મેન્ટને ખૂબ ખૂબ અભિનંદન છે, પણ અમારો જે જિલ્લો છે એ ક્યાંક જતા કોઈ ચર્ચા વગર, કોઈ વ્યક્તિઓના ડિસ્કશન વગર જો રજૂઆત કોઈની સાંભળી નથી, તો ખાસ સરકારને અપીલ છે કે વાતો સાંભળો. અહીંયા વાસ્તવમાં શું દરેક લોકોની અપેક્ષાઓ છે એને ધ્યાનમાં રાખીને અમારી આજે બનાસકાંઠામાં રહેવાની જે અપીલ છે એને ધ્યાનમાં લેવામાં આવશે.
અ, કેટલી વાંધા અરજીઓ અ, અત્યારે લઈને આવ્યા છે?
ઓછામાં ઓછી પાંચ હજાર છે, એનાથી વધારે હોઈ શકે. આ તો હજી શરૂઆત છે. આના પછી પણ કેટલા એવા અભિયાનો છે કે જેનાથી આ આમ પબ્લિક ક્યાંય રોકાય એવું નથી.
ઓકે.